રૂપિયા ત્રણ ચાર હજાર જતા કરો અને મહિલાઓની જાતીય સતામણી કરો, આવું હશે મહિલા સુરક્ષાનું મોડલ? આવું કહેવું પડે છે કારણ કે એક નહીં પણ બે બે મહિલાઓની જાતીય સતામણીના આરોપ સિદ્ધ થવા છતાં પણ સરકારી બાબુને સજા શું થઈ? તો સજા એ થઈ કે તેનો ઈજાફો દસ વર્ષ માટે સ્થગિત કરી દેવામાં આવ્યો. ફરિયાદ કરનાર મહિલાઓ પર કેવી વીતી હશે આ લડત લડતા સમયે એ વિચારો અને હવે આ સજા વિશે વિચારો. ત્રણ ચાર હજાર રૂપિયાનો ઈજાફો સ્થગિત કરવાની સજા હોય? વિગતે વાત કરીએ અહેવાલમાં સમગ્ર ઘટનાની કે જેમાં પીડિત મહિલાઓને લાંબા સમયે એવો ન્યાય મળ્યો કે ન્યાય પણ હાંસીને પાત્ર બની ગયો. સાબિત માનવામાં આવેલ હોય દિવ્યરાજસિંહ બારિયા સામે ગુજરાત રાજ્ય સેવા વર્તણૂકના નિયમ ઓગણીસો એકોતેરના નિયમ ત્રણ ખ એક બેના ભંગ બદલ બારિયા આગામી મળવા પાત્ર એક ઈજાફો ભવિષ્યની અસર સાથે દસ વર્ષ માટે સ્થગિત કરવાનો હુકમ કરવામાં આવે છે. આ હુકમની નોંધ દિવ્યરાજસિંહ બારિયાની સેવા પોથીમાં કરવાની રહેશે. આ તો હુકમ મેં તમને સાંભળી બચાવ્યો એ પ્રમાણે કે એક ઇજાફો સ્થગિત કરવામાં આવ્યો. આમ અલગ અલગ બે મહિલાઓ દ્વારા દિવ્યરાજસિંહ પર બે આરોપ મૂકવામાં આવ્યા હતા. બંને અલગ અલગ મહિલાએ અલગ અલગ સમયે આરોપ મૂકેલા હતા અને આ બંને મહિલા કર્મચારીઓના આરોપને લઈ સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાતના ડાયરેક્ટર જનરલે બે બે વખત એક જ સરખો આદેશ પણ આપ્યો છે. અને એ જ દિવસે દિવ્યરાજસિંહ બારિયા પાસેથી જિલ્લા રમત વિકાસ અધિકારીનો ચાર્જ લઈ સુરેન્દ્રનગર ખાતે તેમને ડિસ્ટ્રિક્ટ કોચ તરીકે બદલી કરી દેવામાં આવ્યા.